હા, લાય થાકી ગયો, ઘડીક બીડી બીડી પી લો હવે. આ ડોશીની હું શ્યાં જઈશ? એ ડોશી, લાય બીડી પી લીધી, સુઈ જાવ હવે.
એ ડોહા, ઊભો થાને, 10 વાગ્યા, મેરે જાવું હે.
હવે ડોશી મગફળી ઉપાડવાની છે, મેરાની પતંગ ઠોકતી ભલે વઈ જાય.
આખા ગામના મેરે વહી ગયા અને પીડ્યો હે માગ્યો. તારે મેરે ન લઈ જાવી મને?
મેરો મેરો ના નથી લઈ જાય.
મારે જાવું હે મેરે, મગફળી નહીં ઉપડે ના.
આને એની હું હવે
હા, મારે રણુજા કાલાવાડ જાવું જ છે.
નથી ભરાવાનો મેરો, નથી ભરાવાનો.
એટલે ભરાવાનો છે, તારે લઈ જવાની છે. એટલે ડો મેરો ભરાણો છે, આખા ગામના વહી ગયા, સાપા મને આપ્યું છે કે મેરો ભરાણો.
તું હેને લાય, હું મયાભાઈને ફોન કરી દઉં.
આ પૂછી જોવો છો કે
ગાડી નવરી છે તો આપણે મેરે જઈશું.
એમ નહીં, તમે પેલા એને પૂછો છો કે કાલાવાડ રણુજા ભરાણો છે મેરો, તો આપણે જાય. એને પેલા પૂછી જોવો તમે, ભરાણો છે કે નહીં એમ.
હા, સારું સારું, હું મયાભાઈને પૂછી લઉં. મયાભાઈ, એ મયાભાઈ ક્યાં હતા? એ મેરો ભરાવાનો છે? એ અહીં આવો ને, ગાડી લઈને ઘરે આવો. લા આવો, વાડી બાજુ આવો આપડી. હાલ આવે હો, મયાભાઈ આવે હે.
હવે હે ને,
તું તા ચા પાણી બનાય,
હાલો ચા પાણી બનાવો.
પછી હટ આવજે.
અરે આ જઈ, આ આવી પાછી.
હા, એને હું માને ના ને મેરે મેરે મેરે. એ હા, લે હાલો ને, હવે કેટલી વાર હોય?
હા આવ્યો બાપા, જોતા નથી દેખાતો.
ડોસી ચા બનાવવા જાય છે.
હા આવ્યો, હાલો રાખો ફોન.
એ હા, ચા.
લાવો, કેમ નાનજી બાપા હારું?
અરે હારું હારું. એ મયા ભાઈ, એ ચા લાવી.
હા, ચા લાવી.
આવો ચા પાઈ દ્યો. ક્યાં જવાનું હે?
ડોસી મેરે મેરે સોટી હે, મેરો ભરાવાનો છે.
મેરો તો ભરાવાનો જ છે અને જવું પડે.
પણ કાકા મગફળી અંબોરવાની, તમારી કોઈ શેઠિયા નથી, અમે હાલી નીકળ્યા. લે
હવે મગફળી તો કાંઈ નંબર જો, આજ મેરે જવાનું જ છે.
એમ કરો, કાલ જઈશું આપણે તમારી ગાડી લઈને. આજ આપણે હંધાઈ મગફળી અંબોરી આવી.
કાલ તો મેરો પૂરો થઈ જાય. ડોશી સમજાવો.
હા,
તો આ મેરે હાલ્યા જાય ને કાલ મગફળી ઉંબર છું. તો આજ વરસાદી કઈ ખારો થયો હે.
પણ પૈસા નથી ભાડાના સોટી તો.
કેટલા હે તમારી પાસે?
150 150.
150 રૂપિયા. 150 થઈ રહી, બેનું 50 50 ભાડું થાય.
ભાડું કેટલું લેશો મયાભાઈ?
200 રૂપિયા.
બે તો 200 સોઈટાસ હે તારા કે 200.
એ તો હોમાં માની જાય અને 50 રૂપિયા અહીંયા દઈને વાપરશે, 100 રૂપિયા ભાડું દઈ દઈશું.
હાલો 200 દીશું, પછી પાછા કેટલા દીશો અમને?
પાછા કાંઈ નહીં, હવે 200 રૂપિયા લઈશ ભાડું, બોલો તો લઈ જાઓ.
એ હાલો, જો પછી આવીને મગફળી ઉપર નાખજે હાંટિયા નકા જોઈ હે.
અરે કાંઈ વાંધો નહીં, મગફળી બધી ઉપાડી વાળી.
હાલો મેરે.
હાલો
હાલો,
મેરે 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 સોટી. હાલ તું પૂછ, તું આવું ગાડીએ.
હલો ડોન ડોશી,
લે ચાલુ કરીને કાકા, મોડું થાય છે.
તો બે અત્યારે કરું ને ચાલુ.
બસ બેસ ને સાનમુની, હજી આમ લટુ કરે આમ કરે. મેરે જાવું,
આનો લોક મને ખોલતા ના આવડતો. ડોહા ખોલી દે
મેરે જવાની તો બહુ ખંજોર આવે.
લોક તો ખોલ દે.
લોક ખોલ દે ને
આપણે કેદી આવી જોઈ હોય.
આપણે લીધું મગફળી વેચીને તું બેસ ને.
આવી ગયું.
એ જાવા દ્યો ને. એ હાલો મેળે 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 જવાનું તને ખબર છે.
એ નાનજી બાપા, તમે હો? ક્યાં ઉપડ્યા તમે?
મેરે.
અરે મેરો નથી ભરાવાનો નાનજી બાપા.
બારી નીકળતો તો.
એટલે હાલ ધનીમાં તમે હો?
બારી નીકળતો.
હા, હું થયું?
આ ના પાડે છે કે મેરે નથી જવાનું.
ક્યાં એલા ધનીમાં તમે?
મેરો ભરાય એ રણુજાનો.
અરે મેરો નથી ભરાવાનો.
હવે સાપામાં આવ્યું તું ને.
અરે સાપામાં ખોટું એ નથી મેરો ભરાવાનો.
લા હું થયું ભગત?
મેરો તો ભરાવાનો.
એ મેરો નથી ભરાવાનો.
હેડો. આ શું કે? ઈ કે મેરો ન ભરાય.
તે નથી ભરાવાનો. ચોટી છો મગફળી ઉપાડવા વાઈ જાય તો પતાઈ ઠોકી.
સાચું છે?
એ અત્યારે હું જઈને આવ્યો, મેરો બેરો નથી ભરાવાનો.
પણ ઓલું સાપામાં આવ્યું તી ખોટું છે.
હવે આ મયાભાઈને મારે ભાડું દેવું એ ચોટી મેરે આ ના પાડે, આ મેરે જઈને આવ્યો.
મેરો ભરાતો હોય છે.
અરે મેરો નથી ભરાવાનો ધનીમાં.
તમે જઈને આયા?
અરે જઈને આવ્યો હું ત્યાં.
નો હોય.
હા, જઈને આવ્યો.
ક્યારે જઈને આયા?
અરે અત્યારે જાઓ મોટરસાઇકલ એટલે તો ઊભું રાખ્યું મેં તાર.
અહીંયા કાંઈ ફગેતું બગેતું હતું જ નહીં થાય?
કાંઈ હતું નહીં, પાઠ પીડ્યો તો હાવ.
રમકડા હતા આવડા આવડા?
કાંઈ હતું નહીં મેરો મેરો કાંઈ જેસીબી નહીં, કાંઈ નહીં.
કાંઈ નહીં. જેસીબી જેસીબી વીસીબી કાંઈ નહીં.
આ મને નહીં ન.
ડોહા શું કરે?
નાનજી બાપા, હવે એક વાત માનો, હવે તમે ઘરે વ્યા જાઓ.
ઘરે.
હા.
આ ફોન કોનો વાગ્યો ડોહા?
જો ફોન કિનો આવ્યો?
એ મેરો નથી ભરાવાનો. આ ડોસી છોટી છોટી છે, નથી ભરાવાનો. અહીંયાથી ને ફોન આવી ગયો.
તારો બાપ આ 15,000 નો ભાંગી જાય છે.
એ નાનજી બાપા.
એ મગફળી વેચીને હું બીજો લઈ લઈશ, પણ તું માન મારું માન કાંઈ કે માન. એ
તો હાલ કર ભેગા થાય.
હા મેં ભાઈ વાર કાઢી પાછી નથી જવું મેરે.
હાલો તાર મારું ભાડું દેવું જોઈશે હો. હાલો, મારું ભાડું 200 રૂપિયા.
ભાડું ભાઈ મગફળી કાઢીને દઈ દેશું તારું ઘરે આવીને.
તમે એવી થોડી બોલી કરી હતી.
તો લઈ જા ડોસીને ગીરવે.
એ હું બોલ્યો તું?
ડોશીને મારું શું કામ હે?
તારે મેરે જવું કે મારે નથી જવું?
ડોશીને લઈ જા એટલે
તો ગીરવે દઈ દેશું.
મારે કાંઈ નથી થવું એની.
મારે પૈસા જોયો, એમાં નહીં હાલે.
તને ભાઈ કીધું ને મગફળી કાઢીને દઈ જઈશું. પક્ષીનો સાતો ન હવે આ જોઈ હે.
જો આ મોટાર પાછો
ઊભા રે, શાંતિ રાખ. કેટલા મેં ભાઈ તમને ભાડું દેવાનું?
200 રૂપિયા,
200 રૂપિયા. એમાં કાંઈ વ્યાજ બી નહીં થાય?
કાંઈ વ્યાજબી ન થાય.
મેરો તો એમ એમ કે મેરો ભરાણો નહીં, કંઈક ઓછા કરી નાખો ને આમથી આમ તો ધક્કો થયો એવું થયું.
આના પેટ્રોલના ભાવ આવી રહ્યા.
ડીઝલના લઈ લ્યો ને તમે. આ પણ પેટ્રોલના ભાવ લઈ લ્યો.
તે કાકા પાણી નાખી નવાય પેટ્રોલ ના.
હા,
અમે
પાણી નો હાલે આમાં, પાણી હાલે?
અમારે તો હાલે. ઓલા શેઠ એમ કામે જાય, અહીંયા શેઠની ગાડી હે, એ પાણી નાખીને મને કે આપણે જઈશું અહીંયા મેરો ગમે અહીંયા ભરાય અહીંયા.
તમે શાંતિ રાખો, શાંતિ રાખો.
તમારે હાલીને વયું જવાય.
કેટલું? 200 દેવાના ને? હાલો, તમને દઈ દઈશું.
હા, 200 દેવાના.
હાલો, ઘરે જઈને દઈ દઈશું હો.
હાલો બે હાલો હાલો.
હાલ મૂકી જા ઘરે. કાકા લઈને આયો ગાડી ફોન.